નર્મદા નહેરનું પાણી લિફ્ટ કરી પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર જિલ્લામાં આપવાની યોજનાને મંજૂરી મળતા શહેરાના વાઘજીપુર ખાતે જિલ્લાના ખેડૂતો દ્વારા રાજ્યસભાના સાંસદ અભિવાદન કરાયું હતું. પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોના સર્વાંગી વિકાસ માટે રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર દ્વારા 2.5 વર્ષથી સતત કરવામાં આવેલી રજૂઆતોને પરિણામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રૂપિયા 5 કરોડની નર્મદા સિંચાઈ યોજનાને રાજ્ય સરકાર દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ મહત્વપૂર્ણ યોજનાને મંજૂરી મળતા પંચમહાલ જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ખાતે જિલ્લાના ખેડૂતો દ્વારા અભિવાદન સમારોહનું આયોજન કરાયું. આ કાર્યક્રમ દરમિયાન નર્મદા સિંચાઈ યોજનાની સૈદ્ધાંતિક મંજૂરી બદલ રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારનું સન્માન કરવામાં આવ્યું હતું. ખેડૂતો દ્વારા તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં શહેરા તાલુકા સહિત જિલ્લાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ મહત્વાકાંક્ષી યોજના અંતર્ગત કુલ રૂપિયા 1747 કિલોમીટર લાંબી પાઇપલાઇન દ્વારા નર્મદા નદીનું જળ છોડવામાં ગામો સુધી પહોંચાડવામાં આવશે. યોજનાના વિસ્તારના 912 તળાવો, 3 ડેમ તથા 1232 ચેકડેમોને નર્મદા નીરથી ભરપૂર બનાવવામાં આવશે. ઉપરાંત નહેર પર 10 પમ્પિંગ સ્ટેશનો સ્થાપિત કરી 196.55 એમસીએમ નર્મદા જળનો અમૃત સમાન ઉપયોગ કરવામાં આવશે.
થઈ ગયું, થઈ ગયું.
माता की जय! भारत माता की जय! परमार साहब तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। परमार साहब तुम आगे बढ़ो, हम तुम्हारे साथ।
વાઘજીપુરના એન્ટ્રન્સ ગણાતો એટલે વાઘજીપુર ચોકડી ખાતે મારું ગામ લોકો અને આસપાસના ગામના લોકો દ્વારા અને ખેડૂતો દ્વારા મારું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સ્વાગત કરવા પાછળનું મુખ્ય કારણ કે પૂર્વ વિસ્તારની અંદર જે પાણીની વર્ષો જૂની સમસ્યા હતી એ સમસ્યાનો હલ થઈ રહ્યો છે એવા સમાચાર ઓથેન્ટિક રીતે ગુજરાત સરકાર દ્વારા જ્યારે જાહેરાત કરવામાં આવી છે ત્યારે આ વિસ્તારના લોકોમાં એક અનેરા આનંદની લાગણી છે, સંતોષની લાગણી છે અને ઉત્સાહની પણ લાગણી છે. આ પાછળનું કારણ એક જ છે કે આપ સૌને ખ્યાલ છે કે અગાઉ પાનમ ડેમને આસપાસના લગભગ 140 કરતાં વધારે તળાવોને લિંક કરવાનો એક પ્રોજેક્ટ અમલમાં ઓલરેડી મૂકી દેવામાં આવ્યો છે. પરંતુ છેલ્લા 10થી 12 વર્ષનો ઇતિહાસ જોતા પાનમ ડેમ જે છે એ સંપૂર્ણપણે ભરાય એવી સંભાવનાઓ થોડીક ઓછી હોય છે, કારણ કે છેલ્લા દસેક વર્ષમાં લગભગ 3થી 4 વખત જ ડેમ ભરાયો છે પૂર્ણ. ત્યારે વિષય એક જ હતો કે જો ડેમમાં પાણી ન હોય તો આપણે આ વિસ્તારના લોકોને કેવી રીતે પાણી આપી શકીશું, તળાવ કેવી રીતે ભરી શકીશું. તો તેની સમસ્યાના હલના ભાગરૂપે મારા તરફથી પંચમહાલ અને દાહોદના પશ્ચિમ વિસ્તાર માટે અને દાહોદના જે એમપી સાહેબ છે જસવંતસિંહ ભાભોર સાહેબ, તેમના દ્વારા દાહોદ અને પેલી બાજુ જસુભાઈ રાઠવા દ્વારા છોટાઉદેપુરને પણ નર્મદા આધારિત પાણી આપવાની વારંવાર માંગણી કરવામાં આવેલી હતી. હવે નર્મદાના પાણીની વાત છે ત્યાં સુધી ક્યાંથી કેવી રીતે પાણી નાખવું તેની ડિટેલ સ્ટડી કરી અને અવારનવાર તત્કાલીન આપણા સિંચાઈ મંત્રી કુંવરસિંહ બાવળિયા સાહેબ અને અત્યારના જે આપણા સિંચાઈ મંત્રી છે ઈશ્વરભાઈ પટેલ સાહેબને વારંવાર રજૂઆત કરવામાં આવેલી હતી અને તેમણે ખાતરી આપી હતી કે આ સમસ્યાનું પૂર્ણકાલીન સમાધાન અમે કરી આપીશું. અને એ સમાધાનના ભાગરૂપે થોડા દિવસ પહેલાં જ એક મોટા પ્રોજેક્ટને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. તે પ્રોજેક્ટ એટલે હાફેશ્વર યોજના, અને આ યોજના અંતર્ગત હાફેશ્વરનું જે જળાશય છે તેમાંથી આપણી જે નર્મદા કેનાલની અંદર જે પાણી આવે છે એ નર્મદા કેનાલમાંથી જે જગ્યાએથી સુટેબલ છે એવી જગ્યાએથી પાણીને લિફ્ટ કરી અને પાનમ ડેમ અને આપણનો આગળનો જે હડપ ડેમ છે એ બંને ડેમ અને દાહોદ જિલ્લાનો એક ડેમ, એમ કરીને 3 ડેમને તો ભરવાના જ છે. પરંતુ એ સિવાય પણ રસ્તામાં બાકી રહેતા તળાવ અને સૌથી મહત્વની વાત છે કે આ વખતે ચેક ડેમને પણ ભરવાની એક યોજનાને અમલીકરણ થવાનું છે. ત્યારે આપણા વિસ્તારની અંદર જે મહત્તમ માઇગ્રેશન અથવા સ્થળાંતર જેને કહીએ એ રોજીરોટી માટે થતું હતું અને આ રોજીરોટી માટેનું સૌથી અગત્યનું સાધન એટલે આપણા વિસ્તારમાં ખેતી છે, પશુપાલન છે. તો આ બંને માટે પાણીની જરૂરિયાત એ પાયાની જરૂરિયાત છે અને એનું કાયમી સમાધાન થાય એના માટે રાજ્ય સરકારે ખૂબ જ સારી રીતે એનું નિરાકરણ કરવાનો પ્રયત્ન કર્યો છે. અને મને પૂરી ખાતરી છે કે અમારો પૂર્વ વિસ્તાર એટલે કે પંચમહાલનો પૂર્વ વિસ્તાર, દાહોદનો પશ્ચિમ વિસ્તાર, છોટાઉદેપુર અને આખે આખો દાહોદ જિલ્લો એ પૂરેપૂરો ખેતીના પાણીથી સમૃદ્ધ થવાનો છે. ત્યારે આપણા વિસ્તારના ખેડૂતોમાં અનેરી લાગણી છે અને આ વિસ્તારની અંદર જે સ્થળાંતર છે નિશ્ચિતપણે ઘટશે, એમાં કોઈ શંકા નથી. એટલા માટે ખાસ કરીને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારના સહયોગથી અને આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારના સહયોગથી, તેમના મંત્રીઓના સહયોગથી આજે અમારા ગુજરાતનો જે છેડાનો ભાગ કહેવાય એટલે પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર, જે જનજાતીય લોકોથી ખૂબ સમૃદ્ધ થયેલો છે, જનજાતીય લોકોની જે ડેન્સિટી છે ત્યાં ખૂબ વધારે છે, ત્યારે તેમને પણ દેશના વિકાસની અંદર પોતાનું યોગદાન આપવાનો અવસર મળે તે હેતુથી તેમને પોતાની રીતે ખેતી દ્વારા, પશુપાલન દ્વારા સારી સમૃદ્ધિ મળી રહે અને દેશના વિકાસમાં તેઓ પણ પોતાનો સહયોગ આપી શકે, સહભાગિતા આપી શકે, તેના માટે કરી અને આ હાફેશ્વર યોજનાને જે મંજૂરી આપવામાં આવી છે તેના માટે આપણા વિસ્તારના આ પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરના દરેક ખેડૂતો, દરેક ગ્રામીણો તરફથી હું ભારતીય જનતા પાર્ટીની આપણી સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને કેન્દ્રની અંદર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો હું ખૂબ ખૂબ તેમના વતીથી આભાર માનું છું.
હું વાઘજીપુર નિવાસી ચીમનભાઈ ભૂદરભાઈ બારિયા. પરમાર સાહેબે જે સિંચાઈની યોજના મંજૂર કરાવી છે એના સ્વાગત માટે અમે અહીં ઊભા છીએ. અત્યારે બહુ આનંદનો માહોલ છે અને એમણે જે અથાગ પ્રયત્ન કરીને જે સરકારમાં રજૂઆત કરી, સરકારે જે મંજૂર કર્યું છે એ એમને અભિનંદન આપવા માટે અમે એમનું સ્વાગત કરવા અહીં ઊભા છીએ.
શું મળવાનો છે લાભ તમને?
લાભ એવો મળવાનો છે કે અમારા છોકરાઓ મજૂરી કરવા માટે બહાર જાય છે, અત્યારે એ ખેતી કરશે, હરિયાળું બનશે અને અહીં સ્થાયી રહેશે અને ગામનો વિકાસ થશે. એ અમને એની પહેલાં સ્થિતિ એવી હતી કે અમારે કોઈ જ અહીં સિંચાઈનો લાભ મળતો નહોતો, પણ આ એક એમની પ્રયાસથી અમને જે લાભ મળ્યો છે, નર્મદા કેનાલમાંથી પાઇપલાઇન નાખીને અત્યારે અહીંયા લાવવાના છે પાણી અને બધાને લાભ મળશે એ અમને ખુશી છે એમ.
પહેલાં શું સ્થિતિ હતી ખેતીની? શું નામ છે આપનું?
મારું નામ ચિમનભાઈ બુધરભાઈ બારિયા.
બસ ખેડૂત તરીકે તો હું એવું કહીશ કે જે અશક્ય જેવું કામ હતું, અમારા લોકપ્રતિનિધિ શ્રી જસવંતસિંહ પરમાર સાહેબ, માનનીય સાંસદ શ્રી, એમણે અશક્ય કામને પણ એમ કે પૂરું પાડ્યું છે, શક્ય બનાવ્યું છે. હવે અહીંયા મોરવા છે, શહેરા છે, ઘોઘંબા સાઈડ, આ બધો વિસ્તાર જે હતો ખૂબ ગરીબ પરિસ્થિતિવાળો હતો. લોકોને રોજીરોટી માટે અહીંથી પલાયન થવું પડતું હતું. એ વિસ્તાર હવે હરિયાળો બનશે ને રોજીરોટી મળી રહેશે. એટલે ખૂબ જ સારું કામ કર્યું છે કે જે અશક્ય હતું એને શક્ય બનાવ્યું સાહેબે.
એ હિસાબે જો વિચારવામાં આવે તો ડૉક્ટર જસવંતસિંહ પરમાર સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ જે નર્મદાનું પાણી છે તે કચ્છ સુધી ગયું, પણ આ વિસ્તાર એનાથી વંચિત રહી ગયેલો, જે આ તબક્કે એમણે શક્ય બનાવ્યું છે. ગોધરા છે, હાલોલ છે, પંચમહાલનો મોટાભાગનો વિસ્તાર જે વંચિત હતો પાણીથી, એ આ યોજનાથી બધાને મળી રહેશે. લોકોને રોજીરોટી મળી રહેશે સારી રીતે.
શું નામ છે આપનું?
મારું નામ અર્જુનસિંહ જીતસિંહ બારિયા.